સાઉથ આફ્રિકામાં નવરંગ ગ્રુપ આયોજિત નવરાત્રી મહોત્સવ, ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી ઉઠ્યા. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનિશા ટાઉનમાં નિર્વાના સ્કૂલના ભવ્ય હોલમાં નવરંગ ગ્રુપ આયોજિત 10 દિવસ ચાલનારા નવરાત્રી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નવરંગ ગ્રુપના મેમ્બર શ્રી વિજયભાઈ રાજગુરુ, શ્રી પાંડુભાઈ પટેલ, શ્રી પ્રકાશભાઈ, યતીનભાઈ, કમલેશભાઈ તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી લગભગ 14 વર્ષથી નવરંગ ગ્રુપ નવરાત્રી ઉત્સવનું સુંદર આયોજન કરે છે. દર વર્ષની જેમ 2025માં વર્ષમાં પણ નવરાત્રી ઉત્સવ નિમિત્તે આપણા મૂળ ભારતીય સંગીતકારોને બોલાવવામાં આવે છે. ગુજરાતના જાણીતા જેક મ્યુઝિકલ પાર્ટીના જિગ્નેશભાઈ તથા તેમના આઠ જેટલા સાથી કલાકારો સાથે સાઉથ આફ્રિકામાં નવરાત્રી પર્વ નિમિત્તે આવ્યા છે. ગુજરાતના સુપ્રસિદ્ધ યુવા લોકગાયિકા સુરતના મનીષાબેન ગીરી, વલસાડ જિલ્લાના લોકગાયક ચેતનભાઈ તથા ધરમપુર વલસાડ જિલ્લાના સુપ્રસિદ્ધ યુવા લોકગાયિકા સપનાબેન ચાવડાએ નવરાત્રી ઉત્સવ નિમિત્તે દશેરાના 10 દિવસ પ્રાચીન અર્વાચીન ગરબાની રમઝટ બોલાવી કે ખેલૈયાઓ રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરીને જોરદાર મ્યુઝિકલ સાઉન્ડ સિસ્ટમ પર જેના તાલે અવનવી એક્શન સાથે ઝૂમી ઉઠ્યા હતા. નિર્વાણા સ્કૂલના પટાંગણમાં જ નાના મોટા વાહનોની પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી. આજ રોજ વિજયાદશમીના ઉત્સવની સાથે નવરાત્રી ઉત્સવનો પણ માહોલ આનંદ ઉલ્લાસ સાથે ભક્તિ ખુશીના માહોલ વચ્ચે ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો. 10 10 દિવસ આદ્ય શક્તિની જગદંબાની સ્તુતિ, પૂજા અર્ચના, સમૂહમાં આરતી કરવામાં આવી. નવરંગ ગ્રુપના મેમ્બર શ્રી વિજયભાઈ રાજગુરુના જણાવ્યા મુજબ, ભારત દેશના સુપ્રસિદ્ધ તીર્થધામ અંબાજી મંદિરથી પણ સાઉથ આફ્રિકાના નવરંગ ગ્રુપ તથા તમામ ભારતીયો માટે નવરાત્રી મહોત્સવનો શુભ સંદેશો પાઠવ્યો હતો. નવરંગ ગ્રુપના મેમ્બર શ્રી પાંડુભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની આશાબેન પટેલના વરદ હસ્તે ગરબા દોઢિયાની અવનવી એક્શન નંબર લાવનારોને ઇનામ આપવામાં આવ્યું. દશેરા અને નવરાત્રી ઉત્સવ નિમિત્તે અતિથિ વિશેષ તરીકે સિટી દીપ માર્કેટ જોહાનિસબર્ગમાં આવેલા ફિનફેસ ઓનર અને સાઉથ આફ્રિકાના સૌથી મોટા બિઝનેસમેન શ્રી ચંદુભાઈ શિવભાઈએ નવરાત્રી અને દશેરા ઉત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવી. નવરંગ ગ્રુપના તમામ મેમ્બર્સનું પણ સન્માન કરવામાં આવ્યું તથા જેક મ્યુઝિકલ પાર્ટીના જિગ્નેશભાઈ તથા લોકગાયિકા સપનાબેન ચાવડા, સુરત જિલ્લાના લોકગાયિકા મનીષાબેન ગીરી, વલસાડ જિલ્લાના લોકગાયક ચેતનભાઈ તથા તમામ સાથી કલાકારોનું નવરંગ ગ્રુપ આયોજિત ખૂબ જ આધ્યાત્મિક રીતે સન્માન કરવામાં આવ્યું. નવરંગ ગ્રુપના મેમ્બર શ્રી વિજયભાઈ રાજગુરુ, શ્રી અમિતભાઈ, શ્રી પાંડુભાઈએ નવરાત્રી ઉત્સવ નિમિત્તે તમામ શ્રદ્ધાળુઓનો આભાર વ્યક્ત કર્યો. નવરાત્રી અને દશેરા ઉત્સવ નિમિત્તે ઇનામ વિતરણનું સમગ્ર સંચાલન નવરંગ ગ્રુપના મેમ્બર શ્રી નીરવભાઈએ કર્યું.
હાલો જઈ આપણા મલકમાં.
રમવા આવો માડી, રમવા આવો, આજ માત મેલડી રમવા આવો.
ભાવિ ભક્તજનો, આજે નવરાત્ર અહીંયા સમાપ્ત થઈ રહ્યા છે. માતાજીને આપણે વિદાય આપી. પરદેશમાં રહીને મા બાપને સગા સંબંધી વગર અમે લોકો અમારી પૂરતી કોશિશ કરી રહ્યા છે કે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે અને છેલ્લા 14 વર્ષથી નવરંગ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન ચાલતું આવ્યું છે. માતાજી, તમને બધાને એ જ પ્રાર્થના કરું છું, સુખ, સંપત્તિ, સમૃદ્ધિ, શ્રદ્ધા અને ભક્તિ આપે. કારણ કે એન્ડ ઓફ the day તમે જો વિચારો તો આ જ કર્મ અને આ જ શ્રદ્ધા અને ભક્તિ આપણી સાથે આવવાની છે. એટલે હંમેશા જેટલું પુણ્ય કમાવા મળે, આ નવરાત્રિના ટાઈમ પર માતાજીના ધામમાં આવીને સૌ કોઈ ભાઈ બહેનો પોતપોતાનું પુણ્ય કમાય તે જ મારી નમ્ર પ્રાર્થના છે અને ફરી મળીશું આવતા વર્ષે. જય અંબે.
અને વિજયભાઈ, આ જે બધા સિંગરો આવ્યા આપણા ભારતથી આવેલા છે?
હા.
અને કઈ કઈ જગ્યાથી બધા આવેલા છે?
બધા સિંગરો આપણા દેશથી, ભારત દેશથી આવ્યા છે. વધારે પડતા નવસારીના છે, પછી સુરતને છે.
ધરમપુર.
અને ધરમપુર સાઈડના છે. વલસાડ પાસે એક ગામ છે નાનું. બધા નાના નાના જગ્યાએથી પોતપોતાની ટેલેન્ટો લઈને આવ્યા છે અને અદ્ભુત નજારો અહીંયા બધાને આપણે આપણું ટ્રેડિશન જાળવું એટલા માટે તેને નવરંગની અંદર અમે લોકો બોલિવૂડ જનરલી સોંગ ગાવા નથી દેતા. એનું કારણ જ આ છે કે આપણે આપણી સંસ્કૃતિ જાળવવાની છે. નહીંતર સંસ્કૃતિ જો જળવા જતી રહેશે તો આપણું ભવિષ્ય, જે બાળકો, યંગર જનરેશનની શું હાલત થશે? એટલે નમ્ર વિનંતી મારી એ જ છે કે હંમેશા માના ધામમાં માની આરાધના કરતા રહો અને આ સાથે જય અંબે.
Thank you મિત્રો, જય માતાજી. હું આપનો દોસ્ત ચેતન કુમાર અને મારું એક્સપિરિયન્સ ફર્સ્ટ ટાઈમનું છે આ સાઉથ આફ્રિકા આઉટ ઓફ કન્ટ્રીનું.
ને
અમે આવીએ છીએ અમારા જેક મ્યુઝિકલ જોડે, અમારા જિગ્નેશભાઈ જોડે સરસ મજાની મોજ માણવા માટે અહીં સાઉથ આફ્રિકા લાયન સિટીમાં. તો મિત્રો, અમને અહીં બોલાવનાર અમારા મિસ્ટર
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ અમારી જોડે છે અને ગરબાની શું સરસ મજાની અહીં ધૂમ મચાવીશું અને સર્વે નચાડીશું અને માતાજીના આશીર્વાદ સર્વેને મળે એવા અમારા દિલથી સર્વેને શુભેચ્છાઓ છે. Thank you.
અને ચેતનભાઈ, તમે દેશમાં ક્યાંથી છો?
હું વલસાડથી છું.
વલસાડ એટલે પ્રોપર વલસાડમાં?
હા.
ચાલો, ને સાઉથ આફ્રિકામાં તમે પહેલી વાર આવ્યા અને આજે કેવું લાગ્યું તમને સાઉથ આફ્રિકામાં આવીને?
ફર્સ્ટ વાર. ખૂબ જ સરસ મજાનો માહોલ છે અને અહીંયાના મિત્રો પણ સરસ મજાના, એકદમ પ્રેમાળ મિત્રો છે બધા. બધાને
અને ગુજરાતની યાદ આવે છે આફ્રિકામાં આવ્યા પછી?
હે, બધું સેમ જ લાગે ત્યાં અને અહીંયા સરખું જ લાગે, કેમ કે માણસો બધા સારા છે એટલે વાંધો નથી કંઈ.
હા. ને ચેતનભાઈ, જ્યાં ગુજરાતી હશે ને ત્યાં ગરબા રાસ તો હોય જ, બરાબર ને?
ગરબા રાસ તો હોય અને મોજ પણ હોય. વાલા ગુજરાતી હોય ત્યાં બધું મોજ જ હોય મારા ભાઈ. બોલો જય માતાજી. નમસ્તે માતાજી, જય માતાજી મિત્રો. હું આપનો મિત્ર ચેતન કુમાર. સરસ મજાનો એક્સપિરિયન્સ રહ્યું અમારા આ લેન્સ સિટી સાઉથ આફ્રિકામાં. અમારા ગ્રુપને બોલાવનાર અમારા નવરંગ ગ્રુપના મેમ્બર શ્રી અમારા વિજયભાઈ અને અમને અહીં લાવનાર જેક મ્યુઝિકના અમારા જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ આભાર.
વિજયભાઈ.
અમે અહીં આવ્યા અને 9 દિવસ નોરતા માતાજીને ઉજવ્યું, ખૂબ સરસ મજાની મજા આવી અને અહીંનું ઓડિયન્સ પણ ખૂબ સરસ મજાનું છે અને દિલથી એમને પણ અમે ખૂબ મજા કરાવી છે. તો મિત્રો, આ માતાજીનો પ્રસંગ સરસ મજાનો વીત્યો અને અમારું ખૂબ સરસ મજાનો એક્સપિરિયન્સ રહ્યો છે. આ અમને ખૂબ વર્ષો ઘણા યાદ રહેશે. તો આપણે સૌને ખૂબ ખૂબ આભાર અને જય માતાજી.
ને ચેતનભાઈ, તમે સાઉથ આફ્રિકામાં પહેલી જ વાર આવ્યા પ્રોગ્રામ કરવા માટે?
ફર્સ્ટ વાર આવ્યો છું સાઉથ આફ્રિકામાં અને ખૂબ સરસ મજાનો એક્સપિરિયન્સ હતો.
ને કેવું લાગ્યું તમને સાઉથ આફ્રિકામાં?
બહુ સરસ.
બધાનો ભાવ પ્રેમ?
બહુ સરસ. બધાનો ભાવ પ્રેમ, એકદમ સરસ મજાના માણસો છે અને બધા જ દિલથી અમને અપનાવ્યા, અમને સાંભળ્યા, અમારા ગરબામાં મોજ લીધી. સર્વનો ખૂબ ખૂબ આભાર. જય માતા.
સાઉથ આફ્રિકાના સોશિયલ મીડિયાના ઇન્ટરનેશનલ ઇન્ડિયન રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.